જય શ્રી રામ, જય માતાજી મિત્રો. અત્યારે ઘડિયાળમાં વાગી રહ્યા છે, અત્યારે ત્રણ ને પંચાવન થઈ છે. આપણો મિત્ર ગામમાં આવી ગયો છે, તો ચા પીને જઈએ ચાલવા. તો ચાલો, આપણો મિત્ર ચા પીવો જાઓ પાથર. તો ફાઇનલી મિત્રો આપણે ચા પી લીધો છે. આપણો મિત્ર મોબાઈલમાં જોઈ રહ્યા છે ને આપણે કેટલા વાગ્યા છે જરાક બતાવી દઈએ. કેટલા વાગ્યા છે ભાઈ?
ચાર ને બે થઈ.
ચાર ને બે થઈ છે ને આપણે જઈશું દોડવા. તો ચાલો દોડીને આવી ત્યારે કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે ગામમાંથી આવતા રહ્યા છીએ ને ભાઈ બંને લાગી ગઈ છે ભૂખ. ભાઈ કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
વાગવામાં ચાર ને બત્રીસ થઈ ગઈ છે.
ચાર ને બત્રીસ થઈ ગઈ છે ભાઈ.
ને આપણે હવે ગાડી ઉતારવાની છે, તે માટે તેના ડ્રાઈવરને ઉતારવા જઈએ છીએ.
ડ્રાઈવરને ઉતારવો છે, મોટભાઈ ઉઠાડવા જાય છે.
ઉઠાડવા જઈએ. મારી બોલવામાં મિસ્ટેક થઈ ગઈ.
અત્યારમાં ઉઠો હે ને, અત્યારે નીંદરમાં આવે એટલે બિચારા મિસ્ટેક થઈ, બિચારાને ભૂખ લાગી ગઈ.
અને ભૂખ પણ લાગી.
મારું નથી આનું હે. હજી બે બિસ્કિટ ખીચામાં હે, એ વિડીયોમાં આગળ બતાવશું. તો ચાલો continue.
One hour later.
તો ફાઇનલી મિત્રો, ગાડીના ડ્રાઈવર આવી ગયા છે. આપણે આજ ગાડીમાં દુકાન તરફ જઈએ છીએ. તો ચાલો જઈએ દુકાને.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ દુકાને ને આપણે આવી ગયા છીએ ગાડીની અંદર.
આ ઉતારવાના.
ઓ ઉતારવાના જ હોય ને. હાલો વાહ હું ચાલ. તો ફાઇનલી એક આવી રીતના અમે ગાડી ઉતારી છે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો મારા મિત્રના ઘરે મૂકવા જાવ તો જવા દે ગયો સાયકલ આકે. આપણે ત્યાં આશીષભાઈની દુકાને પૂજા. આશીષભાઈ, આશીષભાઈની દુકાને પહોંચ્યા છીએ ને મારા મિત્રને ઘરે મૂકવા જાઉં છું. તો ચાલો મારા મિત્રના ઘરે મૂકીને પાછો દુકાને જઈ અને દુકાને જઈને vlog ચાલુ કરી. તો ચાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, આપણે દુકાને પૂગી ગયા છીએ ને આ છે આપણી દુકાન. તો હવે ગાડી રાખી દઈએ ને vlog પાછો કન્ટિન્યુ કરીએ. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, રસ્તામાં જતા સવારના સાત વાગ્યે સરસ મજાનો મસ્તનો વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે સાત ને આડત્રીસ ને આપણે આવી ગયા છીએ અયણી દૂધ અને પનીરના કેરેટ ઉતારવા. ને આ અયણી આવી ગયા છીએ આપણે, તો બીજા ગામ પણ પણ જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે પોણા બાર ને વાડીએ છે ઓરાનો પ્રોગ્રામ. તો આપણે જવાનું છે વાડીએ, જે બે ચાર વસ્તુ ભેગી કરવાની છે, તો એ વસ્તુ ભેગી કરીને જઈએ વાડીએ. તો ચાલો મળીએ વાડીએ.